અંકલેશ્વરમાં આજથી પ્રારંભ થતું જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે અને તે પાંચ દિવસ ચાલે છે ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ પાંચ દિવસ અગાઉ સાત પ્રકારના ધન્યનું વાંસના છાબડામાં માટી અને ખાતર નાખી જવારા વાવતી હોય છે તેમાં રોજ જળનું સિંચન કરાતું હોય છે શહેરી વિસ્તારમાં હવે તૈયાર જવારાની છાબડીઓ સહેલાઈથી મળી રહી છે ગૌરી વ્રતમાં જવારા જ સ્વ માતા પાર્વતીનું પ્રતિક મનાય છે એટલે કુંવારિકાઓ ભગવાન શિવજી સાથે જવારાની પૂજા કરે છે અને મનગમતો ભરથાર મેળવવાની પ્રાર્થના કરે છે વ્રતનો આજથી પ્રારંભ થયો છે ત્યારે અંકલેશ્વરના અંતરનાથ મહાદેવ મંદિર સહિતના શિવાલયોમાં કુંવારિકાઓએ પૂજન અર્ચન કર્યું હતું અષાઢ સુદ તેરસથી અષાઢ વર્ષ બીજ સુધી પાંચ દિવસ માટે ઉજવવામાં આવતા ગૌરી વ્રતમાં નાની બાળાઓ ગૌરીમાનું પૂજન કરીને પાંચ દિવસ અરુણા એટલે કે મીઠા વગરના ભોજન સાથે વ્રત રાખતી હોય છે આ વ્રત દીકરીઓ સારા વરની પ્રાપ્તિ અને સુખી જીવન માટે રાખતી હોય છે મોટી છોકરીઓ અને વિવાહિત સ્ત્રીઓ જયા પાર્વતી વ્રત કરે છે જેમાં તે શિવ પાર્વતીની આરાધના કરી અખંડ સૌભાગ્યવતીની કામના કરે છે અષાઢ સુદ્રેરસથી અષાઢ વર્ષ સુધી પાંચ દિવસથી ગોરમાની અને ઈશ્વર પાર્વતીના વ્રતની શરૂઆત થઈ છે આજે પ્રથમ દિવસથી અહીં અંકલેશ્વર ખાતે અંકુળેશ્વર મહાદેવ અંતરનાથ મહાદેવના મંદિરે નાની નાની બાળકઓ અને બહેનો આજે ભગવાન શામબદા સિંહની પૂજન તથા ઈશ્વર પાર્વતીનું વ્રત કરી પૂજન કરે છે પાંચ દિવસ મોડું ફરાર કરીને પાંચ દિવસ ઉપવાસ કરે છે પાંચ દિવસ ફરાળ કર્યા પછી ઉપવાસ કર્યા પછી પાંચમા દિવસે જાગરણ કરે છે અને છઠ્ઠા દિવસ એનું ઉજવણ કરવામાં આવે છે તો પાંચ દિવસ સુરત કરવાથી દરેક બહેનોને નાની બાળાઓને જીવન માર્ગમાં સુખ સંપત્તિ મળે પોતાનો ઘર સંસાર સારો મળે એવી ભગવાન શ્રી સાંભદા શિવ ભગવાન પાર્વતી માસાની પાસે પ્રાર્થના કરે છે અને પાંચ દિવસની પૂજા કરવા પછી ભગવાન એમને એમના જીવનમાં આવીને પ્રભુ એને સુખ સંપત્તિ આવે છે અને ઘર સંસાર સારો મળે તે માટે આ ભગવાન ઈશ્વર પાર્વતીનું વ્રત પાંચ દિવસ પૂજન કરીને ઉજવણું કરવામાં આવે છે